શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આપણે શિવ મહાપુરાણનું સતરુદ્ર સંહિતાનો અધ્યાય 30મો, જેમાં અવધૂતેશ્વર અવતાર જે શિવજીનું છે તેનું વર્ણન કર્યું છે, તે આ વિડીયોમાં આપણે શ્રવણ કરવાનું છે. અને હા, નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી શિવ ફળની પ્રાપ્તિ થાય છે, માટે નિત્ય શિવ મહાપુરાણનું થોડું શ્રવણ કરવું જોઈએ. તો અવધૂતેશ્વર અવતારમાં નંદીશ્વર બોલ્યા, હે બ્રહ્માના પુત્ર, હવે પરમેશ્વરનો અવધૂતેશ્વર નામનો અવતાર તમે સાંભળો, જેણે ઇન્દ્રનો ગર્વ હતો. હે મુનિ, પૂર્વ સર્વ દેવો સહિત ઇન્દ્ર બૃહસ્પતિની સાથે રહી ઈશ્વરના દર્શન કરવા કૈલાસ પર ગયો હતો. તે વેળા અનેક લીલાઓ કરતા પણ પ્રભુ શંકરે પોતાના દર્શન માટે તત્પર મનવાળી તે બૃહસ્પતિ તથા ઇન્દ્રનું આવવું જાણી તેમના ભાવની પરીક્ષા કરવા અવધૂતેશ્વર સ્વરૂપ ધારણ કર્યું હતું. દિગંબર હોય મહાભયંકર બળતા અગ્નિ જેવી ક્રાંતિવાળા અને સજ્જનોની ગતિરૂપ તે શંભુ અવધૂત સ્વરૂપ ધરી લટકતા કપડાં યુક્ત શોભાયમાન આકૃતિ ધરી તેમનો માર્ગ રોકી ઊભા રહ્યા હતા. ત્યારે શિવની સમીપ જતા એ બૃહસ્પતિ તથા ઇન્દ્ર માર્ગની વચ્ચે અદ્ભુત આકૃતિવાળા એ ભયંકર પુરુષને જોતા તે પછી હે મુનિ, પોતાના અધિકારને લીધે દુષ્ટ મનવાળા ઇન્દ્રે પોતાનું માર્ગ વચ્ચે ઊભેલા તે પુરુષને શંકર તરીકે જાણી પૂછ્યું. ઇન્દ્ર બોલ્યા, તું કોણ છે? દિગંબર અવધૂત આકારવાળો તું ક્યાંથી આવ્યો છે? તારું કયું નામ પ્રખ્યાત છે તે તું મને જલદી સાચું કહે. હમણાં શંકર પોતાના સ્થાને છે કે જે બીજે ગયા છે? હું તેમના દર્શન માટે ગુરુ તથા દેવો સાથે જાઉં છું. નંદીશ્વર બોલ્યા, ઇન્દ્ર એમ પૂછેલા તે પુરુષે કંઈ ન કહ્યું, કેમકે તે ગર્વનો નાશ કરનારા હોય લીલા માટે સ્વીકારેલ શરીરવાળા પ્રભુ શંકર હતા. ઇન્દ્ર ફરી પૂછ્યું, છતાં જેમની ગતિ અજાણ છે અને મોટા કૌતુક કરનાર તે દિગંબર શંભુ કંઈ બોલ્યા નહીં. ત્રૈલોકના અધિપતિ ઇન્દ્ર ફરી પૂછ્યું, છતાં મોટી લીલા કરનાર તે સ્વયંપ્રકાશી મહાયોગી ચૂપ જ રહ્યા. એમ વારંવાર ઇન્દ્રે પૂછવા છતાં તે દિગંબર ભગવાન ઇન્દ્રનો ગર્વનો હણવાની ઈચ્છાથી કંઈ બોલ્યા નહીં. તે પછી ત્રિલોકના અર્શ છકેલા ઈશ્વરે ઇન્દ્ર ક્રોધાયમાન થયા. તેણે ક્રોધથી એ જટાધારીનો તિરસ્કાર કરી વચન કહ્યું. ઇન્દ્ર બોલ્યા, રે મૂઢ, પૂછવા છતાં તું ઉત્તર આપતો નથી, આથી તો દુષ્ટબુદ્ધિ વ્રજ વડે હું તને મારી નાખું છું. તને બચાવનાર કોણ આવે છે? એમ કહી તે ઇન્દ્ર ક્રોધથી તેમની સામે જોઈ એ દિગંબરને મારવા વ્રજ ઉગામ્યું. એટલે તરત જ સદાશિવ શંકરે હાથમાં વ્રજવાળા તે ઇન્દ્રનો વ્રજપાનને થંભાવી દીધું અને પછી ક્રોધાયમાન થઈ વિકરાળ નેત્ર ભયંકર બનેલા તે પુરુષ તરત જ પોતાના તેજ વડે જાણે બાળી નાખતા હોય તેમ પ્રકાશવા લાગ્યા.
પોતાનો હાથ થંભી ગયો. તેથી ઉત્પન્ન થયેલા ક્રોધ વડે ઇન્દ્ર પણ મંત્રથી રોકાયેલા પરાક્રમવાળા સર્પની પેઠે બળવા લાગ્યા. પણ બૃહસ્પતિ પોતાના તેજથી ઝળહળતા એ પુરુષને જોઈ વિચારવા લાગ્યા. તેમણે શંકર જાણી તરત જ તેમણે પ્રણામ કરી. ઉદાર બુદ્ધિવાળા બૃહસ્પતિએ બે હાથ જોડી પૃથ્વી પર દંડવત પ્રણામ કર્યા અને પછી તે પ્રભુની સ્તુતિ કરી. બૃહસ્પતિ બોલ્યા, હે દેવોના દેવ! હે શરણે આવેલા પર પ્રેમ રાખનાર ગૌરીપતિ સર્વ ઈશ્વેશ! આપ પ્રસન્ન થાઓ. આપને નમસ્કાર હો. બ્રહ્મા, વિષ્ણુ વગેરે બધા આપની માયાથી મોહિત થયા છે, જેથી આપને બરાબર જાણતા નથી. કેવળ આપની કૃપાથી આપને જાણે છે. નંદીશ્વર બોલ્યા. પ્રભુ શંકરની એમ સ્તુતિ કર્યા પછી બૃહસ્પતિએ તે વેળા ઇન્દ્રને તેમના પગમાં પાડ્યો. તે પછી દેવોના આચાર્ય અને ઉદારબુદ્ધિવાળા તે સદ્બુદ્ધિ બૃહસ્પતિએ બે હાથ જોડી વિનય નમ્ર થઈ આ વચન કહ્યું. બૃહસ્પતિ બોલ્યા, હે દીનનાથ મહાદેવ! આપના ચરણોમાં નમેલા મારો આ ઉદ્ધાર કરો. ક્રોધ દૂર કરી અને કૃપા કરો. હે મહાદેવ! આપ પ્રસન્ન થાઓ અને શરણે આવેલા ઇન્દ્રનું રક્ષણ કરો. આપના લલાટના નેત્રમાંથી ઉત્પન્ન થયેલો અગ્નિ બહાર આવે છે. નંદીશ્વર બોલ્યા. ગુરુ બૃહસ્પતિના વાક્ય સાંભળી અવધૂત આકારવાળા તે કરુણાસાગર પ્રભુ ઉત્તમ લીલા કરનાર ખૂબ હસીને બોલ્યા. અવધૂત બોલ્યા, ક્રોધને લીધે પોતાના નેત્રમાંથી નીકળેલું તેજ હું કઈ રીતે રોકી રાખું? પોતે છેડેલો કાચની સર્પ શું ફરી ધારણ કરે? નંદીશ્વર બોલ્યા. એમ શંકરનું એવું વચન સાંભળી બૃહસ્પતિ ભયથી વ્યાકુળ મનવાળા થયા અને ફરી બે હાથ જોડી કહેવા લાગ્યા. બૃહસ્પતિ બોલ્યા, હે દેવ! હે ભગવાન! ભક્તો હંમેશા અનુકંપાને પાત્ર છે. હે શંકર! પોતાનું ભક્તવત્સલ્ય નામ આપ સત્ય કરો. હે દેવેશ્વર! પોતાના અતિ ઉગ્ર તેજને બીજા ઠેકાણે નાખવા આપ યોગ્ય છો. આપ સર્વ ભક્તોનો ઉદ્ધાર કરનાર હોઈ ઇન્દ્રનો પણ ઉદ્ધાર કરો. નંદીશ્વર બોલ્યા. ગુરુ બૃહસ્પતિએ એમ કહ્યું એટલે નમન કરનારાઓની પીડાનો નાશ કરનાર અને ભક્તવત્સલ્ય નામને ધારણ કરનાર રુદ્ર પ્રસન્નચિત્ત થઈ દેવોના પૂજ્ય બૃહસ્પતિ પ્રત્યે કહ્યું. રુદ્ર બોલ્યા, હે દેવોના આચાર્ય! હું તમારા પર પ્રસન્ન થયો છું અને ઉત્તમ વરદાન આપું છું. તમે ઇન્દ્રને જીવનદાન કર્યું છે તેથી તમે જીવ એના નામની પ્રસિદ્ધિને પ્રાપ્ત થાઓ. મારા લલાટના નેત્રમાંથી દેવોને અસહ્ય જે આ અગ્નિ ઉત્પન્ન થયો છે તે ઇન્દ્રને જે રીતે ન પીડે તે રીતે હું તેને ત્યજી દઈશ. નંદીશ્વર બોલ્યા. એમ કહી તે ભગવાને લલાટના નેત્રમાંથી ઉત્પન્ન થયેલા પોતાના તેજરૂપ અદ્ભુત અગ્નિને લવણ સમુદ્રમાં ફેંકી દીધો. પછી લલાટના નેત્રમાંથી ઉત્પન્ન થયેલું તે શિવનું તેજ લવણ સમુદ્રમાં ફેંકાયું કે તરત એક બાળકરૂપ થઈ ગયું. એ જ સુરેશ્વર જલંધર નામનો સમુદ્રનો પુત્ર થયો, જેને પ્રભુ મહેશ્વરે દેવોનો પ્રાર્થનાથી માગ્યો હતો. અવધૂતેશ્વર સ્વરૂપ એવું સુંદર ચરિત્ર કર્યા પછી લોકોનું કલ્યાણ કરનાર શંકર ત્યાંથી અદૃશ્ય થઈ ગયા હતા. બધા દેવો અતિ નિર્ભય થઈ સુખી થયા હતા અને બૃહસ્પતિ તથા ઇન્દ્ર ભયથી મુક્ત થઈ ઉત્તમ સુખ પામ્યા. તેઓ બંને જે માટે જવા તત્પર થયા હતા તેમનું ત્યાં દર્શન કરી કૃતાર્થ થયા અને પછી એ બૃહસ્પતિ તથા ઇન્દ્ર આનંદથી પોતાના સ્થાને ગયા. પરમેશ્વરનો અવધૂતેશ્વર નામનો અવતાર તમને કહ્યો છે. તે સજ્જનોને પરમ આનંદદાયક અને દુર્જનોને શિક્ષા દેનાર છે. આ નિર્દેશ આખ્યાન યશ આપનાર, સ્વર્ગ દેનાર, ભોગ તથા મોક્ષ દેનાર, દિવ્ય તથા સર્વ ઈચ્છિત ફળ આપનાર છે. જે મનુષ્ય સાધના થઈ કાયમ આ સાંભળે કે સંભળાવે તે આ લોકમાં સર્વ સુખ ભોગવે, અંતે શિવગતિ પામે છે. આ રીતે શિવ મહાપુરાણનો અધ્યાય 30મો સમાપ્ત થાય છે. આના પછીનો અધ્યાય 31મો ભિક્ષુવર્ય અવતાર જે શિવજીનું છે તેનું વર્ણન કર્યું છે, તે આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરશું. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.